હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે રક્ષાબંધન, તો તમને મારા જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો એટલા બધાને હેપી રક્ષાબંધન પહેલાં તો. અને આજે જો અમારા વાવવાનું ચાલુ કર્યા એરંડા, જોઈ શકો તમે હાલ ખેતરમાં. અને આટલા આવી રહ્યા એટલે લાલજીભાઈ લેવા જ્યાં, જો હોમાં શેઠા લેવા જ્યાં બીજી એક થેલી. જો કે વીઘામાં એક દોઢ વીઘામાં એક થેલી જ નાખીએ, પણ આ ખેતર થોડું પેલું એવું હતું ખોટાળું, એટલે વધારે પૂંખવાના પહેરવાના. તો ફટાફટ લાવી. એટલે આજ તો પૈની પેદાશી નહીં ને ઘડીની નવરાઈ નહીં એવું થઈને રહ્યું આજ રક્ષાબંધનના દાડા. કારણ કે જો એક બાજુ ખેતર હુકાઈ જાય, એરંડા વાયા વગર ચલે નહીં, અને બીજી બાજુ અમારે બુન આવવાનો રાખડી બધવા માટે, અને અમારે જવાનું અમારે હાળાને રાખડી બધવા ઘરનો જવાનું, એટલે અમારે જવું પડશે ગંગાજી. અને પાછું આજે પૂનમ, તો પૂનમ ભરવા પણ જવાનું મહાદેવજીના મંદિરમાં. એટલે અમે જો હજી તો ચારે વાટવાની હતી, જે થાય ખરું. જો હવા વહેલા આવ્યો કોમ લીધું એક વાર તો ફટાફટ એરંડા જઈએ ઘેર. તો વિડીયો છે કે એન્ડ સુધી જોજો રક્ષાબંધનનો. તોડી નાખો ઠેલી હેડો. જો આપણે એરંડા વાઈને આયા અને હોય તો ભારી ભારા કરી દીધા કુરીના તો અમારે ગીતીની. ઘણો ઘેર જઈને રક્ષાબંધન કરવાનું હો. બસ રવા દે, જેટલું થયું એટલું છે ને મોડું થાય. હજી તો રક્ષાબંધન મારા પેલું માધ્યમમાં જવું પૂનમ ભરવા.
એક મિનિટ, હાલ થઈ જાય ભારો. આ 5 મિનિટમાં આટલું ભૂસકાય ને.
તમે વહેલા આયા હોત તો ભાઈ. હા, હું ગયો તો.
પકડવા સિસ્ટમ હોય તો દાખલો.
રાખડી તો મૂકી.
અરે હોય પડી, જો પેલી ઉપર પડી.
તો અમે જો ખેતરમાંથી ઘેર આયા, એરંડા વાપવાના તો વાયા, ચાર લાયા અને અમુક રક્ષાબંધન તો લેવડો ફટાફટ રાખડી બંધાઈ ગઈ. લાવો.
હા હા, વાંધો નહીં તો.
એ હંગાથી
એ
ત્રણ ખાવું લે તમે. લે ચોલ્લો કરો.
જો ભાભી, ભાભી રાખડી, ભાભી,
ભાભી રાખડી હું નહીં લાવી હો, હું નહીં લાવી.
ભાભી રાખડીઓમાં આવ્યા ભાભી.
આ બધે આવો કે તમે બે બે બે
બે બે બે બે કીધું ના, બે બે વાયો
બે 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 હો. લે કરન તમારે લેવો.
જાઓ.
ભૈલું ના લો, ભૈલું.
લે સોનું તાર ચોલ્લો કરું.
હા હા, ભૈલું ના લો. એક હાલો, હાલો, એક હાલો, મોન રાખો ભૈલું.
એક એક હો.
હા.
તો જો રક્ષાબંધન તો પતી ગયું. આમાં આપણે જે માધ્યમમાં જો કે આજે હા પૂનમ, તો પૂનમ ભરવા જવાનું હો, તો મહાદેવજીના દર્શન પણ તમને કરાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમે રાખડી બધી કાઢી અને આ જો મા હોમો આવ્યો તે આજ રક્ષાબંધન હો. લે માધ્યમ નહીં આવું ભજનો જાઓ તા. હા,
હાથ ધોઈને આવું.
તો આમ જો રક્ષાબંધન બધી કાઢી આપણો અને આમાં જઈએ. આજે પૂનમ એટલે મહાદેવજીના દર્શન કરવા માટે અમે દર પૂનમ જઈએ, તો બ્લોગમાં તમને પણ દર્શન કરાવીએ પંચમુખી મહાદેવના દર્શન. એટલે તો આ અમારા ગામનું બહુ મસ્ત એવું ભોળેનાથનું મંદિર જો તમે જોઈએ કહો તો જો એન્ટ્રીમાં ચેહરગીરી મહારાજની સમાધિ, નર્મદાગીરી જસવંતગીરી ત્રણની સમાધિ અહીંયા. તો આમાં આપણે જઈએ પંચમુખીના દર્શને. હરિઓમ તત્સત, જય ગુરુ દત્ત, હરિઓમ નમઃ શિવાય.
જય ગુરુ મહારાજ. બોલો મજા?
વિશેશ્વરમાં જબર નો હોન યાર.
હા, નાવાની જોર મોજ કરી. હું રજુભાઈ બધા હતા, અમે કનુજી જ નતા ને બધા ભગત હતા.
રાજુભાઈ માં ખબર વિડીયોમાં કનુજી તો હું જ્યાં હે ત્યાં આવી લગન તે રજા ચિઠ્ઠીઓ પાસ નહીં થતી હોય, શિયાળો ઓછી પડે.
નકર જોર મોજ કરી હું.
ફસાઈ ગયા છીએ.
ના પેલો.
કાલની હેતલી આવી છે તો મારી ઓળખીને ભાડી છે તે આમ ફળો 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 રોવા મળે.
રોતી છે. જય ગુરુમાં.
તરત ચાલુ કરી દીધું હેતલીને ભાગી.
તો જો એક બાજુ રસોડું થાય, એક બાજુ ભજન ચાલુ થાય. અમે આજે પૂનમનો. જય ગુરુ મહારાજ.
જતીને ધરતી રે ગરવા પાટે પધારો ગણપતિ, હે ગરવા પાટે પધારો ગણપતિ. હે ત્રીજા ધર્મે મંડપ રોપ્યો ને ધજા ધરમની પરખતી. હે ત્રીજા ધર્મે આ મંડપ રોપ્યો ને ધજા ધરમની પરખતી. હે ગત ગંગા આરાધે દાતા, ગત ગંગા આરાધે દાતા, નર નારી એક મતી ઓ ગરવા પાટે પધારો ગણપતિ, ઓ ગરવા પાટે પધારો ગણપતિ. અરે અરે હે તે પ્રણતા બ્રહ્માજી આયા ને સંગે માતા સરસ્વતી. હે તે પ્રણતા બ્રહ્માજી આયા ને સંગે માતા સરસ્વતી. હે કૈલાસે ધીરે ભોળાનાથ પધાર્યા, કૈલાસે ધીરે ભોળાનાથ પધાર્યા, તેમના સંગમાં પાગલ
અરે અરે હે 33 કોટિયા દેવતા આયા ને આયા લક્ષ્મીપતિ. એ બાવન વીરને ચોહેટ જોગણી, બાવન વીરને ચોહેટ જોગણી, આવેલા નમો દતી ઓ ઘરવા માટે પધારો ગણપતિ, ઓ ઘરવા માટે પધારો ગણપતિ. લેડો પ્રસાદ લેવા પૂનમનો. હાલો, આ બાજુ આપો ભૂપતજી. મણીમન આલી. બોલો સદગુરુ દેવ કી, પંચમુખી મહાદેવ. હરિહર. કરો ચાલુ તા. આ પૂનમન મહેમાન આવ્યો ને ઘેર. હવે પણ એરંડા બાબા જ્યાં આયા ના હોય ને ઘેર, મેં ફોન કર્યો પણ ના ઉપાડે. હમ હમ ચમ પાછળ બેઠા ભૂપતજી? રજુભાઈ, <laughs> કેમ વરાજ થઈ જાય?
પંખાની.
હે, વરાજ થઈ જાય એમાં તનું કેવું રજુભાઈ? હે, એ જો ને મોઢું ચમ. હમ. તો જો આજે હતી પૂનમ, તો પૂનમના દિવસે તમને મહાદેવજીના પણ દર્શન કરાયો અને ભજન પણ આપણે એકાદું તમને સંભળાયું. અને આમાં જો પ્રસાદે લીધો અને અમે આયા અમે વિષ્ણુ ભગવાનના જોડિયા મંદિરમાં. બહુ મસ્ત એવું પુરાણું વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર આવીએ. બે ગર્ભગૃહ, એક આ ગર્ભગૃહ ને એક આ બે, બહુ મસ્ત એવું મંદિર.